નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. રાગ વૃંદાવની સારંગમાં આપણે સ્વર મલિકા તાલ ત્રિતાલ સાથે મેં તમને બતાવી છે, ફિંગરિંગ બતાવ્યું છે, એની પ્રેક્ટિસ કેવી રીતના કરવાની, રિયાઝ કેવી રીતના કરવાનું, બધું જ ડિટેલમાં હું દરેક વિડીયોમાં હું સમજાવું છું. એટલે તમે વચ્ચેથી કોઈ વિડીયો જોશો તો તમને સમજણ પડશે નહીં. તમારી પદ્ધતિસર શીખવું છે મારી ચેનલ ઉપરથી તો લેસન નંબર વનથી સ્ટાર્ટ કરવું પડશે અને એ વિડીયોઝ તમને ના મળતા હોય તો મારો વોટ્સઅપ નંબર પર મને મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણા. પદ્ધતિસર શીખવા માટે પહેલેથી જ જોવું જરૂરી છે. વચ્ચેથી શીખશો તો તમને ખ્યાલ નહીં આવે, કારણ કે ઘણી વ્યાખ્યાઓ છે સમજાવેલી, તાલ સમજાવેલો છે, તાલ કેવી રીતના હાથેથી તૈયાર કરવા, તાલ સાથે કેવી રીતના ગાવું, આ બધું જ ડિટેલમાં મેં સમજાવેલું છે. ઓકે, આજે આપણે સ્વર મલિકાની દુગુન લઈએ છીએ, તાલ ત્રિતાલ છે. દુગુનમાં શું કરવાનું છે? દુગુનનો મતલબ કે ડબલ સ્પીડથી ગાવું અથવા તો વગાડવું. હવે આપણે જે સ્વર મલિકા લીધી હતી, જેમણે એ વિડીયો જોયો હોય સ્વર મલિકાનો લેસન નંબર ત્રણ વૃંદાવની સારંગનું લેસનમાં, તો એમને ખ્યાલ હશે કે એક માત્રા ઉપર એક સ્વર વાગે, એટલે કે તાલની જે વાત માત્રા છે એના ઉપર one two three four five six seven eight એ રીતના એક માત્રા ઉપર એક સ્વર. દુગુનમાં એક માત્રા ઉપર બે સ્વર વાગે. તાલની સ્પીડ એની એ રહેશે, તાલની સ્પીડ વધશે નહીં, વગાડવાની અને ગાવાની સ્પીડ ડબલ થશે. અહીંયા જે અર્ધચંદ્રાકારની નિશાની કરી છે એનો મતલબ એ જ થાય છે કે એક તાલનું એક આવર્તન, અરે એક ચક્રમાં એક માત્રા અહીંયા પડે તાલની વન, તો વન બોલીએ ત્યાં સુધીમાં બે સ્વરો વગાડાઈ જવા જોઈએ અથવા તો ગવાઈ જતો તો ની ની, બરાબર, ની ની સા સા ની પ મ રે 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 મ રે. હું તાલ વગાડીને તમને એની સાથે બતાવું છું, ખાસ ધ્યાન રાખજો. ધીન ધા ધા ધીન ધીન ધા ધા ધીન. હવે જો ની ની સા સા ની પ મ રે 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 મ રે પ મ, દુગુન. ની ની સા સા ની પ મ રે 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 મ રે પ મ રે સા પ મ પ મ રે રે સા સા ની સા રે સા રે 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 મ મ પ પ ની ની સા સા ની સા રે સા રે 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 મ રે સા રે ની સા સા પ ની મ પ રે મ રે સા ની ની સા સા. આ સિંગલ થઈ ગયું. ઓકે, આટલી સમજણ, પ્રેક્ટિસ પહેલાં આ રીતના વેઢા ઉપર પ્રેક્ટિસ કરી લેવાની, તાલ સાથે ગાવાની, પછી તમે વગાડશો તો ઇઝીલી વગાડી શકશો. હવે અહીંયા ધ્યાન આપજો, આપણે ચાર લાઈન છે સ્વર મલિકાની, તો જ્યારે દુગુન શરૂ કરીશું એ પહેલાં આખી એક લાઈન સિંગલ વગાડીશું. એટલે શું થશે, સ્પીડ ડબલ થશે. એટલે આપણને સિંગલ લાઈન એક વગાડીશું, આ ચાર લાઈન છે એટલે આખી લાઈન સિંગલ વગાડવાની થશે. એટલે આખી લાઈન સિંગલ કેમ વગાડવાની એ પણ મેં અગાઉ ભોપાલી રાગમાં સમજાયેલું છે, એટલે ડિટેલમાં નથી જતા. એક લાઈન આખી સિંગલ વગાડીએ એટલે આપણને સિંગલની સ્પીડ ખબર પડે, એના આધારે ડબલની સ્પીડ આપણે નક્કી કરી શકીએ. તો ડબલ જ્યારે કરીશું, પાછી એક લાઈન વગાડ્યા પછી પાછી ફરીથી અહીંથી દુગુન શરૂ કરીશું, તો અહીંયા શું થશે, અડધે આવીશું એટલે એક લાઈન પૂરી થશે, બીજા અડધે આવીશું એટલે બીજી લાઈન પૂરી થશે, અહીંથી અહીં સુધીમાં ત્રીજી લાઈન પૂરી થાય અને અહીંથી અહીં સુધીમાં ચોથી લાઈન પૂરી થાય. અહીંયા જોઈ લો, તમને ખ્યાલ આવી જશે. જો એ અહીંયા એક લાઈન પૂરી, અહીંથી બીજી લાઈન સ્ટાર્ટ થઈ, બીજી લાઈન અહીંયા પૂરી, ત્રીજી લાઈન અહીંયા સ્ટાર્ટ થઈ, અહીંયા પૂરી થઈ, ચોથી લાઈન અહીંયા સ્ટાર્ટ થઈ અને તાલ પૂરો થયો અને સ્વર મલિકાની દુગુન પણ સંપૂર્ણ થઈ. એટલે કે તાલ સંપૂર્ણ થાય અને દુગુન પણ સંપૂર્ણ થવી જોઈએ, અધૂરું રહેવું જોઈએ. અહીંયા દુગુન પૂરું થઈ જાય તો એ તાલ સાથે ન કરાય. માટે એવી ગોઠવણ કરી છે કે એકી સંખ્યા હોય, સ્વર મલિકા હોય કે ચીજ ગીત હોય, અને બેકી સંખ્યા હોય, કાં તો એકી હોય કાં તો બેકી હોય, તો બેકી સંખ્યા હોય તો આખી લાઈન સિંગલમાં લેવી પડે, બરાબર. અને એકી સંખ્યા હોય તો અડધી લાઈન. આના પછી આપણે જે ચીજ ગીત લઈશું એમાં એકી સંખ્યા આવશે, એટલે તમને અરે સોરી એકી અથવા બેકી એ લગભગ ભોપાલી રાગમાં આવી ગયું છે, એ પણ તમે ભોપાલી રાગમાં જોશો એટલે ખ્યાલ આવી જશે. એટલે આપણે ડિટેલમાં નથી જતા. દુગુન શરૂ કરી છે, હું દુગુન તમને વગાડીને બતાવીશ. ગાવામાં મારો પહેલી કાળીથી ઉપર સ્વર જતો નથી, પણ છતાં હું એકવાર ગાઈને વગાડીને બતાવું અને એકવાર ખાલી વગાડીને બતાવીશ, બરાબર. તમે ધ્યાન આપજો વ્યવસ્થિત, એટલે તમને પણ એની ડિટેલમાં ખ્યાલ આવી જશે. અને તમારે કોઈ આ જો કોર્સની પીડીએફ ફાઇલ બે છે એ ખરીદવી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની માહિતી આપી દઈશ. ઘણાને લખવાનો કંટાળો આવતો હોય છે, નોટ બનાવવાનો કંટાળો આવે, તો આપણી પાસે તૈયાર પીડીએફ ફાઇલ છે છાપેલી કમ્પ્યુટરાઇઝ, એ બંને કોર્સની પીડીએફ ફાઇલ તમારે લેવી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની માહિતી આપી દઈશ કિંમતની. બીજી નોટેશનથી જે લોકો શીખે છે, જે લોકોને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવતો હોય તો નોટેશન સાથેની અલગ અલગ પ્રકારની સાત પીડીએફ ફાઇલો છે. ગરબાની છે, ત્રણ તાલીના ગરબાની છે, ફિલ્મી ગીતોની છે, ભજનની છે, ધૂનની છે, રાગ ભોપાલી આધારિત વીસથી બાવીસ ગીત ગરબો ભજનના નોટેશન છે. આ બધી જ ટોટલ સાત પીડીએફ ફાઇલો છે, એ પણ તમારે ખરીદવી હોય તો પણ તમને એની હું માહિતી આપી દઈશ. અને પદ્ધતિસર મારી પાસે ટચમાં રહીને શીખવું હોય તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે, એની પણ તમને માહિતી આપી દઈશ. ઓકે, સ્ટાર્ટ કરીએ. ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ની ની સા સા ની પ મ રે. દુગુન.
દુગુન. તો દુગુન અથવા તો સિંગલ જે પણ તાલ સાથે તમારે વગાડવાની એ તાલ સંપૂર્ણ નોલેજ તમને હોવું જોઈએ. વેઢા ઉપર હાથેથી અથવા તો હાથેથી તાલ આપીને તાલી ખાલીની તમને સમજણ હોવી જોઈએ. મેં આગળ સમજાવ્યું છે એ પ્રમાણે પ્રેક્ટિસ કરી લેવાની, પછી વગાડવાની કોશિશ કરવાની. ડાયરેક્ટ વગાડશો તો નહીં વાગે. અને ફરીથી કહું છું કે તાલ સાથે વગાડવામાં મુશ્કેલી પડતી હોય, ગાવામાં મુશ્કેલી પડતી હોય તો એનો અલગથી મેં વિડીયો બનાવેલો છે. એ વિડીયો ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની લિંક તમને ચોક્કસ મોકલી આપીશ. ફરીથી મારો વોટ્સઅપ નંબર લખી લો, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ વિસનગર. નેક્સ્ટમાં આપણે મળીશું. સ્વરમલિકા કમ્પ્લીટ થઈ ગઈ દુગુન સાથે, એટલે કે ચીજ ગીત સાથે મળીશું. ત્યાં સુધી આવજો. Good bye, good day.